અંકલેશ્વર શહેરમાં એક અસ્થિર મગજના શખ્સે હુમલો કરતા ઇજાગ્રસ્ત ઇસમને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને લોકો પર હુમલો કરે તે પહેલા પાલિકાના સભ્ય બખ્તિયાર પટેલની ટીમ પાલિકાની ફાયર ટીમ અને પોલીસની ટીમે શખ્સનું રેસ્ક્યુ કરી વડોદરાની મેન્ટલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અંકલેશ્વર નગરમાં એક અસ્થિર મગજનો શખ્સ હાથમાં લાકડીને ચપ્પુ લઈને ફરડ્યો હતો અને અન્ય લોકો ઉપર હુમલાનો પ્રયાસ કરડ્યો હતો આ મગજના શખ્સે એક પર હુમલો કરતા તેને ઇજાઓ પહોંચી હતી ઇજાગ્રસ્ત ઇસમને નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો આંગેની જાણ થતા પાલિકાના સભ્ય બખ્તિયાર પટેલને થતા તેઓ અન્ય લોકો ઉપર હુમલો ન કરે તે માટે તેમની ટીમ સાથે તાત્કાલિક દોડી આવ્યા હતા અને નગરપાલિકાની ફાયર ટીમ અને એ ડિવિઝન પોલીસને જાણ કરતા ફાયર અને પોલીસની ટીમ દોડી આવી હતી અને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી તેના પરિવારજનોને જાણ કરી હતી બાદ તેને વડોદરાની મેન્ટલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો એક મેન્ટલી ઇસમ હાથમાં ચપ્પો અને લઈને એક ઇસમને ચપ્પુના ગાઉ મારા અને પછી અમારી ટીમ બધી ભેગી થઈને એ માણસને પકડીને આજે એના સગા સંબંધીઓને સુકૃત કરીએ છે અને એને એને કોઈ બીજા લોકોને નુકસાન નહીં થાય એ માટે એને એના નગરપાલિકા દ્વારા અને એના સગા સંબંધીઓ દ્વારા એને મેન્ટલી હોસ્પિટલ મોકલી આપવામાં આવશે